તો આજરોજ વસંત પંચમીના નિમિત્તે રાજાધિરાજ ભગવાન શ્રી દ્વારિકાધીશની દિવ્ય નગરી દ્વારિકા ખાતે આવેલ ભગવાન દ્વારકાધીશના જગત મંદિરથી અમારા સંવાદદાતા અશોક માણેકનો આ ખાસ report અહેવાલ જાણીએ.
મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમી, જેને શ્રી પંચમી કે સરસ્વતી જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. આજનો દિવસ સંપૂર્ણ રીતે વિદ્યાવાસીની દેવી સરસ્વતીને સમર્પિત હોય માટે આજના દિવસે સમગ્ર દેશના અલગ અલગ પ્રાંતોમાં મંદિરોમાં વિશિષ્ટ પૂજા અર્ચનો કરવામાં આવે છે. આજના દિવસે દેવી સરસ્વતીની ઉપાસના કરવામાં આવે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને કલાકાર મિત્રો દેવી સરસ્વતીની ઉપાસના કરે છે. પીળા રંગના વસ્ત્રો, પીળા રંગનો આહાર, પીળા રંગનો ખોરાક, પીળા રંગના ફૂલોના દાનનું વિશિષ્ટ મહત્વ રહેલું છે. એટલું જ નહીં, ઘર કંકાસ, પતિ પત્નીના ઝઘડાઓ હોય ત્યાં કામદેવ અને તેમના પત્ની રતિની પણ વિશિષ્ટ પૂજા કરવામાં આવે છે. આજના દિવસનું અતિ વિશિષ્ટ મહત્વ હોય માટે આપણે અત્યારે ઉપસ્થિત છીએ રાજાધિરાજ ભગવાન દ્વારકાધીશની દિવ્ય નગરી દ્વારિકા, દ્વારિકાના જગત મંદિર ખાતે, કે જ્યાં આજે વહેલી સવારથી જ હજારોની સંખ્યામાં ભાવિકોએ અને ભગવાન દ્વારકાધીશ પાસે આવી અને પુણ્યનું ભાથું બાંધ્યું છે. આપણી સાથે દ્વારકાધીશ મંદિરના પૂજારી જયભાઈ દવે ઉપસ્થિત છે. આજના વસંત પંચમીના વિશિષ્ટ દિવસ નિમિત્તે મંદિરની કઈ રીતનો કાર્યક્રમ છે તેના વિશે આપણે માહિતી મેળવશું. જયભાઈ,
નિત્યક્રમ મુજબ દરરોજ ઠાકોરજીને દિવસની અંદર અગિયાર વખત ભોગ અને ચાર વખત આરતી થતી હોય, જેની અંદર સવારે સાડા છ વાગ્યે ભગવાનની મંગળા આરતી, સાડા દસ વાગ્યે શૃંગાર કમ્પ્લીટ થઈ ગયા પછી શૃંગાર આરતી કરવામાં આવે. ત્યારબાદ સાંજના સમયની અંદર સાડા સાત વાગ્યે જે છે એ સંધ્યા આરતી અને સાડા આઠ વાગે શયન આરતી. આ ઠાકોરજીનો નિત્યક્રમ હોય. પણ જ્યારે આજ ખાસ કરી અને વસંત પંચમીનો વિશેષ ઉત્સવ હોય ત્યારે વિશેષ દર્શન મનોરથની અંદર બપોરના ભાગની અંદર બપોરે બે વાગ્યે જે છે એ ભગવાનની ઉત્સવ આરતી કરવામાં આવશે. ઉત્સવના દર્શન આપણે બે વાગ્યાથી સાડા ત્રણ વાગ્યા સુધી દોઢ કલાક ભક્તો માટે ખુલ્લા મૂકવામાં આવશે અને ત્યારબાદ જે છે એ પાછું સાડા ત્રણથી પાંચ ભગવાન શયનમાં જશે અને પાંચ વાગ્યાથી કરી અને સાંજનો ક્રમ આપણે નિત્યક્રમ મુજબનો રહેશે. એ રીતનો આજનો વિશેષ ક્રમ જે છે એ બપોરનો બે થી સાડા ત્રણ વાગ્યાના ઉત્સવ દર્શનનો ઠાકોરજીનો રહેશે.
ખૂબ સરસ આપે અમારી સાથે જોડાઈ અને સરસ માહિતી આપી. જય દ્વારકાધીશ.